નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે બહુ મસ્ત મજાની વાત કરવાના છીએ કે અત્યારે આપણે ગુજરાતમાં જોઈએ તો ઘણા બધા વિસ્તારમાં મગફળીનું વાવેતર થાય અને અત્યારે જોઈએ તો કે ગુજરાતમાં લગભગ બધા વિસ્તારમાં વરસાદ પડી ગયો છે અને ઘણા ખેડૂત મિત્રોને જેને પાણીની સગવડ હોય તો તેને આગતરું વાવેતર પણ મગફળીનું કરી દીધેલ છે. તો આપણે આજે વિડીયોમાં વાત કરશું કે જે મગફળી છે તો એ મગફળીનું ઉત્પાદન આપણે ત્રીસથી લઈને ચાલીસ વીઘા ચાલીસ મણ સુધી આપણે મગફળીનું ઉત્પાદન લેવું હોય પર વીઘે, તો તેના માટે શું શું કાળજી રાખવી, તો તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. વીડિયો થોડોક લાંબો થશે તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી આપણે શું કાળજી રાખીને આપણે આપણું ઉત્પાદન જાળવી રાખીએ અને ત્રીસથી ચાલીસથી પિસ્તાલીસ મણ સુધી આપણે કરી શકીએ તો તેની સંપૂર્ણ માહિતી આપ સુધી પહોંચી રહે. તો તેના માટે વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે તો એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દો, જેથી અવનવા જે આપણે ખેતીલક્ષી વીડિયો મૂકતા હોય તો એ આપના સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે મગફળીનું ઉત્પાદન આપણે ત્રીસથી ચાલીસ મણ પર વીઘે લેવું હોય તો સૌપ્રથમ તો કે આપણે સારી કંપનીનું સારી ક્વોલિટીનું બિયારણ લેવું જરૂરી છે. અને તેના પછીની બીજી તો કે બીજની માવજત કે સીડ ટ્રીટમેન્ટ, તો કે બીજ માવજત કરવી ખૂબ જરૂરી હોય છે. તો કે એના માટેનો આપણે એક અલગથી વીડિયો બનાવેલો છે કે આપણે બીજ માવજત મગફળીમાં કઈ કઈ દવાની કરી શકીએ, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તે પણ તમે આખો વીડિયો જોઈ શકો. હવે મગફળી આપણે વાવી દીધા પછી આપણે ત્રીસથી ચાલીસ દિવસનો સમયગાળો થાય ત્યારે મુખ્ય પ્રશ્ન બીજો જોવા મળે કે અમુક અમુક જે છોડવા છે મગફળીના એ સુકાતા જોવા જડાય, તો કે એ ઉત્સુકનો રોગ કહેવાય. તો તે રોગ છે એ આપણે પાણી સાથે ધીમે ધીમે આપણા ખેતરમાં ફેલાય. જો આપણે સમયસર તેનું નિયંત્રણ ના કરીએ તો કે આપણે આખા ખેતરમાં ધીમે ધીમે પાણી સાથે ફેલાતો જાય અને જો આ રોગ ફેલાય તો તેની સીધી અસર આપણા ઉત્પાદનમાં પડે. તો કે આ જે ઉત્સુકનો રોગ છે તો એના નિયંત્રણ માટે આપણે જ્યારે રોગ આવે ત્યારે આપણે નિયંત્રણ કરવા પહેલાં, રોગ આવ્યા પહેલાં જ જો આપણે તેનું નિયંત્રણ કરી દઈએ તો એ તેના માટે આપણે વધારે સારું એવું રિઝલ્ટ મળશે તેમાં. તો કે તેના માટે આપણે શું કરી શકીએ, તો કે જે ઉત્સુકનો રોગ છે એ ત્રીસથી ચાલીસ દિવસના સમયગાળે આપણે મોસ્ટલી જોવા મળતો હોય, તો ત્રીસ દિવસની મગફળી થાય અથવા પચીસ દિવસની મગફળી થાય ત્યારે આપણે જે આ સેફ ગ્રો કરીને જે પ્રોડક્ટ આવે છે એ અઢીસો ગ્રામ પ્રતિ એકર, એટલે કે અઢીસો ગ્રામ પ્રતિ અઢી વીઘા ના પ્રમાણમાં આપણે કોઈ પણ રેતી છે કે જૈવિક ખાતર છે તેના સાથે મિક્સ કરીને આપણે આપી શકીએ. પિયત આપતા હોય તો પિયતમાં પણ આપી શકીએ અને ડ્રીપમાં પણ આપી શકીએ. હવે આ જે સેફ ગ્રો છે તેની આપણે ખાસ વાત કરીએ તો કે આ એક તો લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટની અંદર અલગ અલગ છ પ્રકારના સૂક્ષ્મજીવો, એટલે કે આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો કે અલગ અલગ છ પ્રકારના બેક્ટેરિયાની અંદર આવેલા છે. જેમાં વાત કરીએ તો કે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, માઇકોરાઇઝા જેવા સૂક્ષ્મજીવો આ સેફગ્રોની અંદર આપણે આવેલા હોય છે. હવે આ આપણે પચીસ દિવસના ગાળામાં જો મગફળીમાં આપી દઈએ કે જો જે જમીનજન્ય ફૂગ છે તો તેમાં સારામાં સારું પરિણામ મળે. અને બીજું લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનેલી છે એટલે બીજો ફાયદો શું થાય તો કે એક તો એ કે બેક્ટેરિયાની સંખ્યા છે એ ખાતરીબંધ જોવા મળે, એક કરતાં વધારે બેક્ટેરિયા એક જ પ્રોડક્ટમાં આવે એટલે આપણે અલગ અલગ બેક્ટેરિયા આપણે નાખવાની જરૂર ના પડે. અને ત્રીજો ફાયદો કે આ જે બેક્ટેરિયા છે તો એ લાંબા સમય સુધી રિઝલ્ટ પણ આપે, તો કે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનેલી છે એટલે આપણે આ એના અલગ અલગ ફાયદા થાય. તો આ જો આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકરના હિસાબથી આપણે આપી દઈએ તો કે જે આ શરૂઆતના જે સ્ટેજમાં જે સુકારાનો પ્રશ્ન રહેતો હોય તો તેમાં સારામાં સારું નિયંત્રણ મળે. હવે તેના સિવાય રાસાયણિક નિયંત્રણની વાત કરીએ રાસાયણિક નિયંત્રણની વાત કરીએ તો કે રાસાયણિક રીતે માનો કે કોઈ ખેડૂત મિત્રોને આપણે જો નિયંત્રણ કરવું હોય તો તેના માટે આપણે કોન્ટાપ એટલે કે એક્ઝાકોનોઝોલ આવે છે તેનો ઉપયોગ કરી શકે, અથવા એઝોક્સીસ્ટ્રોબિન પ્લસ ક્લોરાન ક્લોરોથાયોનિલ આવે તો કે એ ચાલીસ ગ્રામ પ્રતિ પંપના હિસાબથી ચાલીસ એમએલ પ્રતિ પંપના હિસાબથી આપણે આપી શકાય. તેના સિવાય આપણે આવે ટેબુકોનોઝોલ પચીસ ટકા ઈસી આવે, બરાબર, તો કે એ છે એ પચીસ એમએલ પ્રતિ પંપના હિસાબથી આપી શકાય. ટૂંકમાં આ જે ટેકનિકલવાળી ફૂગનાશક કીધી એમાંથી તમે કોઈ પણ ટેકનિકલવાળી ફૂગનાશક વાપરી શકો. અને જો ઈયળ જોવા મળે તો તેમાં આપણે અત્યારે પેલો સ્પ્રેમાં આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ છે કે જે નોર્મલ ટેકનિકલ ઈયળ માટેનું આવે તો તેનો ઉપયોગ કરીને પણ તેનું આ ઈયળનું નિયંત્રણ આપણે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, હવે બીજો મગફળીમાં મુખ્ય પ્રશ્ન કહીએ તો કે મુંડાનો હોય તો તેના માટે આપણે વાવેતર પહેલાં જ આપણે બીજ માવજત તેના માટેની કરેલી હોય, કશી ટ્રીટમેન્ટ કરેલી હોય તો તેનું રિઝલ્ટ આપણે પાંત્રીસથી ચાલીસ દિવસ સુધી જોવા મળે. પરંતુ હવે પાંત્રીસથી ચાલીસ દિવસ પછી પણ તે તાત્કાલિક ધોરણે મુંડા માટેનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી હોય છે. તો તેના આગોતરા પગલાં રૂપે આપણે મેટારિઝિયમ એનિસોપ્લિક ટૂંકમાં જૈવિક કીટનાશક આવે તો તે આપણે એક કેજી પર એકર એટલે કે એક કેજી એક કિલો છે એ અઢી વીઘામાં આપણે જો એપ્લિકેશન કરવામાં આવે તો જે મેટારિઝિયમ એનિસોપ્લી જે બેક્ટેરિયા છે એ આપણે જમીનમાં જે આપણે મુંડામાં મુંડાના લાર્વા છે કે ઈંડા છે તો તેનામાં રોગ પેદા કરીને તેનું નિયંત્રણ કરશે. અને આના સિવાય આપણે એક અલગથી પણ વિડીયો બનાવશું કે મુંડાનું નિયંત્રણ આપણે મગફળીમાં કઈ કઈ રીતે કરી શકીએ, જૈવિક રીતે, રાસાયણિક રીતે કઈ રીતે કરી શકીએ, તેનો અલગથી એક આખે આખો વિડીયો આપણે બનાવશું. હવે આપણે વાત કરીએ કે મગફળી છે એ ચાલીસ દિવસ પિસ્તાલીસથી પચાસ દિવસની થાય એટલે ખેડૂતો છે જમીનની ફળદ્રુપતા પ્રમાણે આપણે ખાતર નાખવાનું આયોજન કરતા હોય. તો આપણે મગફળીમાં ખાતર વ્યવસ્થાપન માટેનો એક અલગથી આપણે વિડીયો બનાવેલો છે, તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને તેના સિવાય આપણે વાત કરીએ તો કે હવે પચાસ દિવસની મગફળી થાય તો ત્યારે આપણે કયું ખાતર આપી શકીએ, તો તેમાં આપણે સીએમએસ ફર્ટિલાઇઝર એટલે કે એમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર આવે તો તે ફર્ટિલાઇઝર છે તો એ આપણે એકરે આપણે પચાસ કિલો ટૂંકમાં નાખી શકાય. તેના સિવાય આપણે વાત કરીએ તો કે વીસ વીસ જીરો તેર છે, તો તે ખાતર પણ આપણે મગફળીમાં જ્યારે પચાસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે આપી શકીએ. હવે બીજી વાત કરીએ તો કે સલ્ફર, કારણ કે મગફળી છે એ તેલેબિયા વર્ગનો પાક છે, તો કે તેમાં સલ્ફર બહુ મહત્વનું છે, કારણ કે તેલની ટકાવારીમાં સલ્ફર આપણે નાખશું તો તેલની ટકાવારીમાં વધારો થશે. તો અને બીજું કે એ સલ્ફર છે એ ફૂગનાશક તરીકે પણ આપણે કામ કરે. તો કે જે સલ્ફર નેવું ટકા પાવડર આવે તો એ આપણે જો સ્ટાર્ટિંગમાં ન નાખ્યો હોય કે જ્યારે મગફળીનું વાવેતર કરતા હોય તો ત્યારે અત્યારે આપણે પિસ્તાલીસ પચાસ દિવસની મગફળી થાય તો તો એ આપણે વીસ વીસ જીરો તેર સાથે પણ એ આપણે આપી શકીએ. હવે બીજો મગફળીમાં એક મગફળી પીળી જવાનો પીળી પડી જવાનો પણ પ્રશ્ન જોવા મળતો હોય, તો તે છે મગફળી પીળી પડી જતી હોય ઘણા બધા કારણોથી પડી જતી હોય. તો કે એમાં આપણે વાત કરીએ તો કે લોહ તત્વની ખામીને કારણે પણ પીળી પડે, વધુ પ્રમાણમાં વરસાદ પડ્યો હોય તો પણ પીળી પડે, પાણીની ઘટ થાય તો પણ પીળી પડે અને નાઇટ્રોજન વધી જાય તો પણ મગફળી પીળી પડવાનો પ્રશ્ન થતો હોય. તો લોહ તત્વની ખામીને લીધે જો આપણી મગફળી પીળી પડતી હોય તો આપણે જો પાયાના ખાતર પાયાના ખાતરમાં આપણે ફેરસ સલ્ફેટ આપી શકીએ. અને અત્યારે જો આપણે ફેરસ સલ્ફેટ ના આપેલું હોય તો અત્યારે જ્યારે પીળી પડે ત્યારે પણ આપી શકીએ. અને ફેરસ સલ્ફેટની જગ્યાએ આપણે જો ના નાખવું હોય તો ચિલેટેડ ફેરસ આવે તો કે વીસથી પચીસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી આપણે આપવામાં આવે તો તેમાં સારામાં સારું પરિણામ મળે છે. આ સિવાય આપણે એક બીજી વાત કરીએ તો કે જે ખેડૂત મિત્રોને પિત્તવાળી જમીન છે, એટલે કે જે ખેડૂત મિત્રોએ ઉનાળુ પાકનું વાવેતર કરેલું છે અને હવે પાછું એ જ જમીનમાં અત્યારે શિયાળુમાં ચોમાસું સિઝનમાં મગફળીનું વાવેતર કરેલું છે, તો તેવા ખેડૂત મિત્રોએ ખાસ કરીને આપણે જે સેપગ્રો કીધી એ પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો, જેથી કરીને મૂળના કોઈ પણ ફંગસનો પ્રશ્ન ના રહે. અને બીજું તો કે એનપીકેના બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરવો, જેથી એનપીકેના બેક્ટેરિયાનો ઉપયોગ આપણે એનપીકે બેક્ટેરિયા જે આવે છે કન્સોટિયા એનપીકે ટૂંકમાં બેક્ટેરિયા આવે તો તેનો ઉપયોગ આપણે કરશું તો કે જે જમીનમાં અલભ્ય પોષક તત્વો છે તો એને લભ્ય કરીને આપણે છોડવા સુધી પહોંચાડવાનું કામ કરશે. તો કે ખાસ કરીને એ વસ્તુનો ઉપયોગ કે જેને ખેડૂત મિત્રોને પિત્તવાળી જમીન છે એને ખાસ કરીને કરવો. હવે બીજી વાત કરીએ તો કે જ્યારે ફૂલ બંધાવાની અવસ્થા ચાલુ થાય, એટલે કે પછી ધીમે ધીમે આપણે સુયા બેસવાની અવસ્થા ચાલુ થાય તો ત્યારે આપણે એમિનો એસિડ પ્લસ વિટામિનવાળી જે સારી કંપનીની કોઈ પણ માર્કેટમાં આપણે આવતી હોય તો તે તેનો ઉપયોગ તમે કરી શકો કે વધારેમાં વધારે તેનાથી સુયા બેસે. પછી કે કલ્ટાર છે, તો પછી માર્કેટમાં એક બીજું ટબુલી કરીને આવે છે, તો કે ટૂંકમાં આ જે તમારા નજીકનું એગ્રો સેન્ટર હોય તો ત્યાંથી તમે માહિતી મેળવીને ફૂલ બંધાવવાની અવસ્થા ચાલુ થાય ત્યારે એક સ્પ્રે કરવાનો અને બીજો સ્પ્રે તો કે જ્યારે પહેલો સ્પ્રે કર્યો હોય તેના વીસથી પચીસ દિવસ પછી બીજો પાછો સ્પ્રે તે વસ્તુ તે દવાનો કરી દેવાનો, એટલે આપણે જે ઉત્પાદનમાં છે એમાં ઘણો બધો ફેર પડે. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે જો માવજત કરશું તો આપણે જે ત્રીસથી ચાલીસ મણ પ્રતિ વીઘે મગફળી કરવી છે તે આપણે કરી શકશું. અને આપણે જેમ જેમ સમય થશે મગફળીમાં કે કઈ કઈ આપણે ઈયળ માટે કઈ કઈ દવા છાંટવી, ફૂગનાશક આપણે કઈ કઈ દવાનો સ્પ્રે કરવો, તો એ આપણે સમય અનુસાર આપણે જે તે ટાઈમે આપણે વિડીયો મૂકશું. તો તે જોવા માટે આપણે જે ખેડૂત મિત્રો આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઈબ બટન છે તેના ઉપર કરી દેજો. અને બીજું એક વાત કે આપણે યુટ્યુબમાં યુટ્યુબની જેમ આપણે વોટ્સઅપમાં પણ આપણે એક કૃષિ ગીતા ખેડૂત માહિતી ગ્રુપ ચલાવી છીએ, તો કે એમાં આપણે જે ખેતીલક્ષી માહિતી હોય તો એ આપણે સમયસર આપણે તેમાં શેર કરતા હોય છે. તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તેના ઉપર તમે ક્લિક કરીને આપણે જે કૃષિ ગીતા ખેડૂત માહિતી ગ્રુપ વોટ્સઅપમાં ચાલે તો તેમાં તમે પણ જોઈન થઈ શકો. અને આ માહિતી જો તમને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં પણ તમે શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રો ગ્રુપને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. આભાર. જય જવાન, જય કિસાન.